તો મિત્ર, સીતારામ બધાયની, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય વછરાજ. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આજ તો જો સાટા ચાલુ થયા, હરવડા આવે ને બંધ થઈ જાય ને આવે ને બંધ થઈ જાય ને એવું. હા, જો આપણે ઝીણા ઝીણા આવે સાટા, જા ત્યાં ઝીણા ઝીણા સાટા આસા આસા આવે. તો બધાને રાંધણ છઠની શુભકામનાઓ. સાતમ આઠમ તો આપણે પારવાના હોય, તો બધાને સાતમ આઠમના જન્માષ્ટમીના હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ છીએ, શુભકામનાઓ બધાને અમારા તરફથી. ને બધાય મેળાની મોજ માણજો. આપણી પણ જઈશું તો ખરી, વરસાદ જવા દઈએ તો, કારણ કે વરસાદની આગાહી ફૂલ હે. અટાણે જ્યાં બધે અંધાર થઈ ગઈ જોરદાર. ને આપણી તો હરવડા હરવડા જ સવારના ચાલુ જ છે. અટાણે જો જરાક બંધ થયો, વરે જરીક વાર થાય હતા વેડું આવી જાય ઠાવકું. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. થોડો થોડો સપોર્ટ કરતા રહેજો, જેથી અમે પણ થોડાક આગળ વધીએ. થેપલાને બનાવી નાખીએ, રાંધવાનું હે એ રાંધી લે, કારણ કે હોય તો આપણી બે દી સાતમ આઠમ. મને તો ભાવે નહીં, મેળે ન આવે, પણ રાંધવું તો જોહે જ. હાલો હમણાં ફટાફટ થેપલાને બનાવી નાખીએ, સેવડો ને એવું બનાવી નાખીએ ને હવે પછી તૈયાર કેટલુંક લઈ આવે એ પ્રમાણે બનાવી. હું અટાણે તો આપણી ખાલી થેપલાને સેવડો જ બનાવવાનો હે. તો મિત્રો, આપણે જો થેપલા વણાવવા માંડ્યા, એટલે વણાઈ ગયા જો, એટલે બધા વણાઈ નાખ્યા. હવે તો આપણી થોડાક હે વણવાના, તો તેલ મૂકી દઈએ ને તો તેલ થઈ જાય, તો થોડાક એ બાકી વણાઈ જાય. જો મસ્ત હોય થેપલા. તો પહેલાં તો આપણે સેવડો તર્યો ને પછી સેવડો બનાવ્યો ને પછી એને થેપલાનો વારો લેવો છે એટલે તરવાનો.
મને મિત્રો હે ને ફરસાણ ને એવું કંઈ ન ભાવે મિષ્ટાન ને, જો આપણે આપણા સારું વેફર તરેલા, વેફર ને ભૂંગળા ને એવું પછી આપણી હાલ છે ભૂંગળા બટેટા ને પાણીપુરી મારે આપણા માટે એ જ બનાવવાનું હે. કરસનને તો બધુંય હાલે જી હોય એને તો ટેન્શન ને. પહેલાં મેં કીધું વેફર તરેલા ને ભૂંગળા તરેલા, પછી આપણી સેવડો ને એવું બધું બનાવ્યું. વેફર પછી કાં તેલ ઓલું થઈ જાય ને એટલે એ ન ભાવે. એક તાજા તેલમાં તરીએ ને ઓલું પછી વધારે તરાઈ જાય ને એટલે મને એ તરેલ વસ્તુનો બહુ ન મેળ આવે. પહેલાં તેલ નવું નાખ્યું ને માંડવીનું તો સીધી વેફર તરેલા એટલે પછી બીજું તરીએ તો વાંધો ન આવે. મને બીજું ખાવામાં તો મને હોજરી ન વરે. આ વેફરની હોય તો એ ભાવે ને દુકાનની વેફર ભાવતી નથી, મસાલાવાળી આવે છે. એ દુકાનનો સેવડો ફરાળી કે વેફર કે એ કંઈ આપણી ન હાલે. વેફર તો આપણી બનાવીને રાખી હાજ ઓલરેડી, મતલબ બનાવી હતી ઉનાળામાં. એવું આપણે ભૂંગળા કરી નાખીએ. મસ્ત ભૂંગળા તરાવા માંડ્યા હતા. આમાં તેલ ગળી જાય અંદર, નીકળે જરીએ એટલે. ખાવાના હે તો જ્યાં માલ આવી ગયો હે આપણે પૌવા ને મમરા ને આ વેફરને ઓલી સેવડામાં નાખવાની મમરી બધું. ચાલો હમણાં ફટાફટ બનાવી નાખીએ. તો પહેલાં તો મિત્રો આપણી છે ને તે હાલો તેલ થઈ ગયું તો બી તરી નાખીએ. તો હવે મિત્રો આપણે છે ને મમરા વઘારી નાખીએ પહેલાં. તો મિત્રો મસ્ત આપણા મમરા વઘારાઈ ગયા, હા, તૈયાર થઈ ગયા. હવે એમાં આપણે બી નાખી દઈએ તરેલા. બી તેલમાં તરીએ ને તો અસલ થાય, થોડુંક તેલ મૂકીને વઘારીએ ને તો એમાં કોસા રહે. આ જેવા એકદમ તરાય તરીએ એવા અસલ ન થાય, તરતરિયા ન થાય. તો મસ્ત બી છે ને ફૂટવા માંડ્યા આપણા. થોડીક વાર ફેરવ્યું ને તો બધા રૂપાળા તરાઈ ગયા. હા, જો આપણે તૈયાર થવા માંડી મમરી, વેફરની મમરી સેવડામાં નાખવાની, એમને ખાવી હોય તો ખવાય, ફરાળમાં હાલે. મકાઈના પૌવા. હવે તરી નાખીએ આપણે મમરી, ભૂંગળીની મમરી, ઝીણી ભૂંગળી. તો પહેલાં તો આપણે સેવડો તર્યો ને પછી સેવડો બનાવ્યો ને પછી છોકરાને ભાવે એવું પછી આપણે કરવાનું. મને મિત્રો હે ને ફરસાણ ને એવું કંઈ ન ભાવે મિષ્ટાન ને, તો જો આપણે આપણા હારું વેફર તરેલા, વેફર ને ભૂંગળા ને એવું પછી આપણી હાલ છે ભૂંગળા બટેટા ને પાણીપુરી મારે આપણા માટે એ જ બનાવવાનું હે. કરસનની તો બધુંય હાલે જી હોય, એને તો ટેન્શન ને. પહેલાં મેં કીધું વેફર તરેલા ને ભૂંગળા તરેલા, પછી આપણી સેવડો ને એવું બધું બનાવ્યું. વેફર પછી કામ તેલ ઓલું થઈ જાય ને તો એ ન ભાવે. એક તાજા તેલમાં તરીએ ને ઓલું પછી વધારે તરાઈ જાય ને એટલે મને એ તરેલ વસ્તુનો બહુ ન મેળ આવે. એટલે પહેલાં તેલ નવું નાખ્યું ને માંડવીનું તો સીધી વેફર તરેલા, એટલે પછી બીજું તરીએ તો વાંધો ન આવે. મને બીજું ખાવામાં તો મને કોઈ દી ન વરે. આ વેફર ને હોય તો એ ભાવે ને દુકાનની વેફર ભાવતી નથી, મસાલાવાળી આવે. એ દુકાનનો સેવડો ફરાળી કે વેફર કે એ કંઈ આપણી ન હાલે. વેફર તો આપણી બનાવીને રાખી હાલ ઓલરેડી અલગ બનાવી હતી ઉનાળામાં. એવું આપણે ભૂંગળા કરી નાખીએ. મસ્ત ભૂંગળા તરાવા માંડ્યા હતા. આમાં તેલ ગળી જાય અંદર, નીકળે જરીએ એટલે.
આ પણ જો આપણી તૈયાર થવા માંડી મમરી, વેફરની મમરી. સેવડામાં નાખવાની, નીની ખાવી હોય તો પણ ખવાય, ફરાળમાં હાલે. મકાઈના પૌવા. હવે તરી નાખીએ આપણે મમરી, ભૂંગળીની મમરી, ઝીણી ભૂંગળી. થેપલાની મોજ માણીએ આપણે, તરીએ વણા લીધામાં. હવે તરવાના. થેપલાની મગજમારી બહુ હોય, કારણ કે થેપલો હે ને એ વાર લાગે. બાકી બીજું કંઈ બનાવવું હોય તો તેમાં તો વાર ન લાગે આપણે. એટલે મસ્ત થેપલા બને. હાલો થેપલા ખાવા. આપણે થેપલા વણી તરી લઈએ.
જો મસ્ત થેપલા તરાવા માંડ્યા આપણા. કાંઠોટડા બનાવવા પણ તરવા પડે જરીક કડક, નકર ફૂંગાઈ જાય. તેલ થઈ જાય હબાવ એટલે પછી વાર ન લાગે તરવામાં. આ ગરવાળા થેપલા, ગીરા થેપલા એટલી વાર લાગે, નકર ઓલામાં પૂરીઓ તો ખાઈ તરાઈ જાય, તરત જ ચડી જાય. તો મિત્રો, મસ્ત તરાવા માંડ્યા. હમણાં જો તરાઈ જાય, અડધા રહ્યા હવે અડધા તરાઈ ગયા. રાંધાઈ તો ગયું ને આ બધું આપણે તૈયાર લેવા ને હવે ખાલી મનથાળ બાકી છે, તો એ આપણે મોડેરો બનાવી લઈશું. બાકી તો જ્યાં બધું આવી ગયો માલ.
જો મિત્રો, ચાલુ થઈ ગયો વરસાદ. આખો દી બંધ જ નથી થયો, ઘડીક થઈ જાય બંધ, વરે પાછો વરસાદ આવે જાય. સારું, આપણે તો વરસાદની જરૂર છે જ ખેડૂતને બધાયને. વરસાદની તો બધાયને જરૂર હોય જ, ખેડૂતને જરૂર હોય ને ન ખેડૂત હોય નહીં, પણ ખેડૂતને થાય તો એ વરસાદ થાય તો ખેડૂતને લાભ હે ને, તો જ બધાને બધી વસ્તુ મળે. હવે જોઈએ એવી એકલા સારામાં સારી જોતી વસ્તુ વરસાદ સિવાય તો થાય નહીં. એટલે વરસાદને અત્યારે તો હાવ ખાસ જરૂર જ છે બધા મિત્રોને, ખેડૂત મિત્રોને બધાને જરૂર હે. ભલે વરહે. જો ચાલુ થઈ ગયો હે.